આજે હું ને તમે પંખીડાના માળા રૂપી ભેગા થયા છીએ ત્યારે માતાઓ, મારા કુદરતની કરામત તો જુઓ કે આજે જે દાદા અને બાની પ્રસંગ છે ને, આજે એમની જ ગેરહાજરી છે મારા બાપ. મારા રવજી દાદા અને કાંતાબાના પ્રસંગની અંદર મારા રવજી દાદા અને કાંતાબાની જ ગેરહાજરી છે. જેમ મારા રવજી દાદા અને કાંતાબાના તેડા આવ્યા ને, એમ 7 વારમાંથી એક વાર એવો આવશે ને કે આપણને બધાને મારા સ્વામિનારાયણ ભગવાનના તેડા આવશે મારા બાપ. અને આજે અહીંયા જે ધૂન મંડળ પધાર્યું છે ને વડીલો માતાઓ, તેની તમને નાની એવી નાજુક એવી ઓળખાણ આપીને, પરિચય આપીને પછી આપણે કાર્યક્રમનો દોર આગળ વધારીએ. ત્યારે અમારું શ્રી સત્ય પ્રેમ કરુણા ધૂન સેવા સત્સંગ મંડળ, માતાઓ અમારો આ મંડળ નથી પણ અમારો એક પંખીડાનો માળો છે. અહીંયા માતાઓ બિરાજતા હોય, તેમના નાના નાના ભૂલકાઓ બિરાજતા હોય અને તેમના સ્વામી પણ અહીંયા ઉપસ્થિત હોય. આ એક અમારો પંખીડાનો માળો છે મારા બાપ. ને અમારું મંડળ ગૌશાળાના લાભાર્થે ચલાવવામાં આવે છે. ગૌશાળા એટલે કેવી ગૌશાળા? તો કે ગૌશાળા, ગૌશાળામાં ઘણો ફેર છે. ગૌશાળા કોને કહેવાય? કે જ્યાં વૃદ્ધ લૂલી લંગડી ગાય માતા બિરાજતી હોય ને, જે ગાય માતાને પૂરતી નિરણ ન મળતી હોય ને, એવી ગૌશાળાના લાભાર્થે ચલાવવામાં આવે છે. હું અહીંથી તમને કહું ને તમે માની લો એમ નહીં, હું તમને અહીંથી જાહેરાત કરું છું અને તમારે માની લેવાની કોઈ જરૂર નથી હો. પણ તમારા ધ્યાનમાં ક્યાંય નિરાધાર ગૌશાળા હોય ને તો જરૂર અમારા મંડળનો સંપર્ક કરજો. સંપર્ક કરશો એટલે ગૌશાળાએ જઈને ગૌશાળાની મુલાકાત લઈને ત્યાં નિરણ અર્પણ કરી દેવામાં આવશે મારા બાપ.
કારણ કે આ દુનિયા પોતાના માટે તો બધું જ કરે, પણ બીજા માટે જીવી જવું ને એ તો મારા હનુમાનજી મહારાજની કૃપા હોય ને તો જીવાય. એવી કોઈ નિરાધાર ગૌશાળા હોય ને, એવી ગૌશાળાના લાભાર્થે ચલાવવામાં આવે છે. તેમજ માતાઓ, હાવ ગૌશાળાના લાભાર્થે પણ નથી ચલાવવામાં આવતું અમારું આ મંડળ. મારી વાત ઉપર ધ્યાન આપજો કે અમારું મંડળ હાવ ગૌશાળાના લાભાર્થે પણ નથી ચલાવવામાં આવતું, પણ આપણી ઉપર મારા સ્વામિનારાયણ ભગવાનની કૃપા હોય ને એટલે વેદનાની આપણને ન ખબર પડે. એવી કોઈ વિધવા બેન દીકરી હોય ને, એને અનાજ કરિયાણાનું કીટનું વિતરણ પણ આ મંડળ દ્વારા કરવામાં આવે છે. ઈ તો જે ઘરનો મોભી વયો ગયો હોય ને એના સંતાનોને પૂછજો કે બાપની કિંમત શું હોય. ઈ દીકરીને પૂછજો કે દિવસો કેમ જતા હોય મારા બાપ. એ દીકરીને માગવું ન હોય વડીલો, પણ એને એનો સમય મગવતો હોય છે. દીકરીના હાથ લાંબો ન કરવો હોય, નહીતર અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે. આ તો સ્વાર્થી છે દુનિયા મારા બાપ, અહીં કોણ ખરાને પૂછે છે. અત્તરમાં નીચોવ્યા પછી આ ફૂલોની દશાને કોણ પૂછે છે? અત્તરમાં નીચોવ્યા પછી ફૂલોની દશાને કોણ પૂછે છે? આ તો દીકરીને સમય અને સંજોગ ઝુકાવતો હોય મારા બાપ, નકર અહીં મારા હનુમાનજી મહારાજને કોણ પૂછે છે? દીકરીને માગવો ન હોય પણ એને એનો સમય મગવતો હોય. એવી કોઈ વિધવા બેન દીકરી હોય ને, હું કહું ને તમે માની લ્યો એમ નહીં, પણ તમારા ધ્યાનમાં કોઈ વિધવા બેન દીકરી હોય ને તો તરત અમારા મંડળનો સંપર્ક કરજો. કારણ કે જેવું અમારા મંડળનું નામ છે ને એવું જ પાછું કામ છે. સત્ય કહેતા મારો રામ, પ્રેમ કહેતા મારો કૃષ્ણ અને કરુણા કહેતા મારો મહાદેવ. બાળપણ કેવું હોવું જોઈએ? તો કે ભગવાન કૃષ્ણ જેવું હોવું જોઈએ. યુવાની તો કે મર્યાદા પુરુષોત્તમ રામ જેવી હોવી જોઈએ અને ગઢપણ ભોળાનાથ જેવું હોવું જોઈએ. પછી મોહ માયા, લોભ લાલચ આ ઢેફલા મૂકી દેવાય, મારા મહાદેવનું ભજન કરાયું. એવી કોઈ વિધવા બેન દીકરી હોય ને તો જરૂર અમારા મંડળનો સંપર્ક કરજો. સંપર્ક કરશો એટલે ત્યાં જઈને દીકરીની પરિસ્થિતિ જોઈને ત્યાં 2 મહિના, 3 મહિના અને 6 મહિના સુધીને અનાજ કરિયાનું કીટનું વિતરણ કરી દેવામાં આવશે મારા બાપ.
તેમજ ઓલા એના નાના નાના ભૂલકા હોય ને, એને નાસ્તાની વ્યવસ્થા પણ આ મંડળ દ્વારા કરવામાં આવે છે. વડીલો માતાઓ અમે જ્યારે નાસ્તો દેવા જઈએ ને ત્યારે દીકરીની ઘરે આમ દિવાળી જેવો માહોલ થઈ જતો હોય મારા બાપ. એને પણ એમ થાય કે અમારી પાછળ કોક છે, કારણ કે આ એક જ સરખી સાડીની અંદર અમારી માતાઓને તમે નિહાળી રહ્યા છો ને, એક જ સરખા ટી શર્ટની અંદર અમારા બાળકોને તમે નિહાળી રહ્યા છો ને, કોઈને એક રૂપિયો નથી આપવામાં આવતો. અમારી માતાઓ દિવસના પોતાના પરિવારનું કામ કરે અને રાત્રે હનુમાનજી મહારાજની કૃપાથી જ્યાં કરતાલ વગાડવા બોલાવે ને ત્યાં સમયસર પહોંચી જતા હોય મારા બાપ. કારણ કે કરતાલ વગાડતા બધાને ન આવડે, ઈ તો જેની ઉપર મારા કાળિયા ઠાકરની કૃપા હોય ને એને કરતાલ વગાડતા આવડે હો. કારણ કે જુનાગઢની અંદર નરસિંહ મહેતા કરતાલ વગાડતો હતો અને મારો દ્વારકા વાળો મામેરા પૂરી જતો હતો ને, ઈ કરતાલની તાકાત છે મારા બાપ. કોના માટે વગાડે? તો કે વિધવા બેન દીકરી માટે. એને એકવાર જોરદાર તાળીઓના ગરગાટથી વધાવી લઈએ. તેમજ તમે આ નાના નાના ભૂલકાઓને નિહાળી રહ્યા છો ને, આજના સમયની અંદર ફ્રી ફાયર માંથી આ માથું ઊંચું ન થતું હોય. અરે જ્યાં સુધી ફ્રી ફાયર હાલતી હોય ને ત્યાં સુધી એના મા બાપના કામ ન કરે હો. પણ કોના માટે વગાડે? તો કે ગૌલી ગાય માટે. એને પણ એકવાર જોરદાર તાલીઓના ગરગાટથી વધાવી લઈએ. તો હું વાત ઈ કરતો હતો, આ એક જ સરખા ટી શર્ટ ની અંદર તમે એમને નિહાળી રહ્યા છો ને, દિવસના પોતાના પરિવાર માટે કામ કરે અને રાત્રે વેસ્ટ સમયમાંથી બેસ્ટ બનાવે, એને પણ એકવાર જોરદાર તાલીઓના ગરગાટથી વધાવી લઈએ મારા બાપ. તો વાત એ કરતો હતો, એવી ગૌશાળા હોય, વિધવા બેન દીકરી હોય, તેમજ નાનો માણસ હોય, કેન્સર જેવી ભયાનક બીમારી આવી ગઈ હોય, બિચારો પૈસા હાટુથી મૂંઝાતો હોય ને તો આ દુનિયા છોડીને વયો જતો હોય. આર્થિક તંત્રની અંદર મૂંઝાતો હોય ને ત્યારે એના પરિવારને વાત ન કરે ને આ દુનિયા છોડીને મારા રામચરણ પામી જતો હોય મારા બાપ. એવા કોઈ દર્દીનો ફોન આવે ને એટલે ત્યાં જઈને દર્દીને આશ્વાસન આપીને તેને અમારા યથાશક્તિ પ્રમાણે એને નાણાં પણ પ્રદાન કરવામાં આવે છે. તેમજ બાળક ભણવામાં બહુ હોશિયાર હોય, પણ મા બાપ પોતાની પરિસ્થિતિના હિસાબે બાળકને ભણતું ઉઠાડી લેતા હોય.
કારણ કે એનું એ બાળક કાલે ડોક્ટર બનશે ને વડીલો, આપણને જ કામમાં આવશે. એનું એ બાળક કાલે એન્જિનિયર બનશે તો આપણને જ કામમાં આવશે. અને એનું એ બાળક કાલે ભારત માતાની સરહદ ઉપર રક્ષા કરતું હશે ને, આપણને જ કામમાં આવશે. એવા કોઈ બાળકનો ફોન આવે ને એટલે તરત બાળકની સ્કૂલે જઈને ટ્રસ્ટીને મળીને, ટ્રસ્ટી પાસે તો ફી ઓછી કરાવીએ જ, પણ અમારી યથાશક્તિ પ્રમાણેની ફી ભરીને પાછું ભણતું કરવામાં આવે છે. અને મારા ઠાકોરજીએ તમને જો આપ્યું હોય ને તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપતા રહેજો. કારણ કે તમે અહીંયા 1000, 2000, 5000 લખો ને સવારે ડબલ થઈ જાય નહીં, કોઈ દી નહીં થાય. તમે અહીંયા જે કંઈ પણ દાન લખાવો ને સવારે ડબલ થઈ જાય, કારણ કે અમારો હનુમાનજી મહારાજ એટલો બધો કઈ નવરો નથી કે તમને ડબલ કરી દે. પણ ડબલ કેમ થાય? એમ મારા ગુરુ મહારાજ એમ કહેતા કે ડબલ કેમ થાય ભલા? કે રવિવારનો સમય હોય, આપણે આખું ફેમિલી હરખે ને હરખે આ યોગી ચોક રોડ ઉપર ફરવા માટે નીકળવું હોય, કારણ કે આ કાયા અને માયાનો કોઈ ભરોસો નથી, કઈ જગ્યાએ, કયા સમયે, કયા ઠેકાણે નીકળી જશે ને કોઈને ખબર નથી હો. અરે માતાઓ, આ ફૂલને પણ ન ખબર કે સવારે મારે શમશાને જવાનું છે કે ભગવાનના ચરણમાં જવાનું છે મારા બાપ. કે રવિવારનો સમય હોય, આખું ફેમિલી હરખે ને હરખે વરાછા રોડ ઉપર ફરવા માટે નીકળવું હોય અને બાજુમાંથી કોઈ ભારે વાહન પસાર થાય. વડીલો, માતાઓ, ડબલ કેમ થાય? મારી વાત સાચી લાગે ને તો મને તાલીઓથી વધાવી લેજો. કે રવિવારનો સમય હોય, આપણે આખું ફેમિલી હરખે ને હરખે વરાછા રોડ ઉપર ફરવા માટે નીકળવું હોય અને બાજુમાંથી કોઈ ભારે વાહન પસાર થાય, પસાર તો થાય અને ગાડીનું હેન્ડલ મંડે ડગમગવા. અરે હેન્ડલ તો ડગમગવા મંડે, પણ નાભીમાંથી મારા સ્વામિનારાયણ ભગવાનનું નામ પણ નીકળી જાય હો. અરે નામ તો નીકળી જાય, પણ પલભરમાં જો આપણા બધાનો જીવ બચી જાય ને, તેથી માની લેજો કે મારા સ્વામિનારાયણ ભગવાને ડબલ કરી દીધું મારા બાપ. કારણ કે જીવન મરણની દોરી એના હાથમાં છે, કોને કેટલું જીવનવું અને કોની પાસે આમ કેટલું લઈ લેવું ને, એ તો મારા ઘનશ્યામ મહારાજના હાથની વાત છે હો. એટલા માટે અહીંયા છૂટાની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. આ કોઈ લોક ડાયરાનું સ્ટેજ.